બાકી ગોસ્વામીજીનું જે સાહિત્ય છે એમાં તારુણ્ય છે, લાવણ્ય છે અને કારુણ્ય પણ છે. કલ્યાણ કરનારું કારુણ્ય ભર્યું. અને તાજી તરોજી આ વર્ષોથી 6.5 દાયકા થઈ ગયા મને રામકથા ગાતે ગાતે 65 વર્ષ, હજી રોજ નવી ચોપાઈઓ લાગુ, રોજ ચોપાઈઓ, એને ગાતા થાક નથી લાગતો સાહેબ. તો કોઈ પણ રાગમાં ગાઈ શકાય. ભીમસેન જોશીને હોપ્યું હોય તો સાહેબ તોડી નાખે સાહેબ. જસરાજજી ગાતા બધા. તો કોઈ પણ રાગમાં વિનયના પદો, કવિતાવલીના પદો, ગીતાવલીના પદો, દોહાવલીના દોહાઓ, રામાજ્ઞા, હનુમાન બાહુ, હનુમાન ચાલીસા, પાર્વતી મંગલ, જાનકી મંગલ, રામ નહુસુ, આ બધા જ છોટા નાના મોટા તુલસીના 12 ગ્રંથો છે. એને કોઈ પણ રાગમાં નિબદ્ધ કરી શકાય છે, પણ એ એના મર્મજ્ઞો કરી શકે. કોઈ પણ તાલમાં. હા, પુરુષોત્તમ ઉપાધ્યાયને અંજલિ આપી દઉં ને બધું વારું વારું. હા, પુરુષોત્તમ ઉપાધ્યાયને આપી હોય તો એ કોઈ પણ રાગમાં કમ્પોઝ કરી દે સાહેબ, કરી શકે. અને ઝાકીરને તબલા વગાડવા બેસાડ્યો હોય તો કોઈ પણ. આ બધા જે હમણાં હમણાં ગયા એ બધાને મારી અંજલિ છે સાહેબ, એ બધાને અંજલિ આપે. તો બા આપણે આપણી રીતે ગાઈ લઈએ. વર્ષોથી આપણે આમાં નામાં છીએ, હવે મારે ફેરવવું છે, પણ ધીરે ધીરે રે. મને કબીર સાહેબ કહે છે એમ આપણે કહીશું. ચાલો, મંગલ આ છે ને, અમે ભવાઈ જોતા ને નાટકને ભવાઈ, એના મંગલાચરણમાં આ રાગથી શરૂ થાય. 4-5 છોકરાઓ દીકરીઓ થઈને આવ્યા હોય, એક બાજુ વિદૂષક ઊભો હોય, વાળી વીજળીને કેમ લાગી વાર, એ વાલી વીજળીને કેમ લાગી વાર, હું તો સજવા બેઠી હતી શણગાર, હું તો સજવા બેઠી હતી શણગાર. આ બધા ભવાઈનારા. દાદા એ માથે શું મોટું કામ, ધીરજ તમે ધારણ કરો. ચક્રવ્યૂહ અભિમન્યુ બોલે છે. ત્યારે ચક્રવ્યૂહ વેદનની વાત આવીને અભિમન્યુ તૈયાર થયો. આન ધર્મરાજ કહે કે બેટા તને ન મોકલાય. કે દાદા એ માથે શું મોટું કામ, ધીરજ કેમ હારી બેઠા રે. એમ કરીને છોકરો ઉપડે તો મંગ પવન તનય સંતન હિતકારી. ગાઈએ.
પવન તનય સંતન હિતકારી.
હૃદય બિરાજત અવધ બિહારી.
હૃદય બિરાજત અવધ બિહારી.
વંદઉ રામ લખન વૈદેહી.
વંદઉ રામ લખન વૈદેહી.
યે તુલસી કે પરમ સ્નેહી.
યે તુલસી કે પરમ સ્નેહી.
મંગલ મૂર્તિ મારુત નંદન.
મંગલ મૂર્તિ મારુત.
આમ આ તો આપણે તો તમારો છોકરો વધારે અનુભવ હોય, પણ આપણે રાગમાં રહીએ ને તો અવાજ બેસે નહીં. રાગ ભેદ થાય, સુર ભેદ થાય, તાલ ભેદ થાય, લય ગતિ ચૂકાય, તો પછી અવાજ કહે તારી હારે નથી રમવું, તારી હારે તું કેવો ગોઠિયો છો, ન રમે. એક ચેલો હતો ને, એનો અવાજ બેસી ગયો, દિવેલ પી ગયેલો, સાહેબ અવાજ વયો ગયો. અને ગાય એટલું સરસ છોકરાઓ, તમે શું કહું, તમે સાંભળ્યું હોય તો ખબર પડે, મેં નથી સાંભળ્યું. એવું સરસ ગાય સાહેબ, અને ભગવાનના પદો ગાય, ગુરુ મહિમા ગાય, પણ એવું સરસ ગાય, પણ ઓચિંતાનો અવાજ ગયો. અને જેને ગળા ઉપર જ આખો મદાર હોય એનો જો અવાજ વયો જાય તો પછી કેમ જીવે સાહેબ, કેમ જીવે? પછી ગુરુની પાસે ગયો, બોલી શકે નહીં. ગુરુએ કીધું એકાદ પદ ગાય બાપજી, આની પીડા છે, મને બહુ બહુ આઘાત કે મારે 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 કરવું શું, આ ગાવું એ મારી સાધના હતી. મરદાના છેડ, નાનક દેવ કહેતા, મરદાના છેડ. અને વાત એ સાચી. ખબર નહીં સુરભેદ થયો હશે, અભિમાન આવ્યું, બાપજી મને ખબર નથી, બાળક છું, પણ અવાજ વયો ગયો છે, કૃપા કરો. એટલે ગુરુ સમજાવવાની રીત તમે જુઓ, એણે શું કીધું કે એક ભરવાડ હતો ને, એની પાસે 60 બકરી હતી. આ ગુરુજનોની જે રમત હોય છે ને, એ બધી આવી યુક્તિ પ્રયુક્તિ, જેને આપણા મધ્યકાલીન સંતોએ જુગતી કહી છે. જુગતી, તુલસી પણ જુગતી બે પુની પોખી જાય, રામચરિત બર તાગ.
વિભીષણને હનુમાનજીએ પૂછ્યું કે સીતા સુધી જવાનો મને રસ્તો બતાવો, મને માનવદર. તો જુગતી તુલસી કહે, એની જુગતી મુક્તિ બતાવે આપણા સાધુ. જુગતી વિભીષણ સકલ સુનાય. આ જુગતી શબ્દ આપણો બહુ મહત્વનો શબ્દ છે. કબીર સાહેબ જુગતીની વાત કરે તો કે 60 બકરી છે, પણ એ બકરી છે ને એ બધી જ મારી હાલચાલ, હું એને ડચકારો કરું, હલો એ, એટલે બધા મારી પાછળ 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 જોકમાં આવી જાય. એમાં 61મી એક બકરી આવી, એને મારા અવાજની લહેકાની એને ટેવ નહોતી, અભ્યાસ નહોતો, એટલે એ પાછળ રહી જાય. આને તો આમ ડચકારો કરું. અમારે તલગાજરડામાં રહીએ એટલે ખબર, અમારે ભરવાડોના ઘણા ઘર બકરાને વચ્ચેથી જ અમારે ગાડી જાય ને આવે, બકરાની વચ્ચે થાય, એને બકરા સમજે કે બાપુ નીકળ્યો, હું એ સમજુ કે બકરા નીકળ્યા. એ અમારે બે આવો સંવાદ થયા કરે. એને ખબર પડે કે બાવો નીકળ્યો છે અને મને એમ થયું કે આ બકરા નીકળ્યા છે. એટલે અમારે કથા જ હાલતી હોય, સંવાદ જ હાલે. જટ જાવો ચંદન હાર લાવો, એ વગડાવું થતા કઈ ચાલ ચાલ. હજી આપણી પાસે 8 દિવસ છે, આપણે તો ગાવા આવ્યા છીએ, નાચવા આવ્યા છીએ કબીર સાહેબના દરબાર. આવો વડલો ક્યાં મળશે સાહેબ? આ વિશ્વાસનો વડલો. તો બાપ એક નવી બકરી આવી. હવે એ આની શાન સમજે નહીં. સાઠે બકરા આમ આમ ઈશારો કરે, આમ જરાક પાતળી હોટી હોય. તમે ભેંસોને જે વાર એમાં અને આજે સરસ શબ્દ વાપર્યો, ભેંસોને સ્નાન કરાવ્યું. એ મને ગમ્યું, ભેંસોને સ્નાન કરાવ્યું એવો શબ્દ પ્રયોગ કોણે કર્યો? હરિઓમે. વાહ વાહ, તો ભેંસોને તું સ્નાન કરાવવા બહુ સરસ કર્યો તે. કોણે કીધું તને ગુજરાતી? તું તો શિષ્ટ ગુજરાતી બોલે છે. ભેંસોને તો ધમારવાની હોય, પણ જોયું આ ભગવત દ્રષ્ટિ છે કે ભેંસોને સ્નાન કરાવ્યું. છોકરા બહુ સરસ બોલ્યો, હું તરત જ માર્ક કર્યું, હરીશભાઈ માર્ક કરી લીધું, ભેંસોને સ્નાન બહુ સરસ. ભેંસોના આશીર્વાદ મળશે તને છોકરા.
મહિષી છે. આપણે જ્યાં દાન દેવાતું ત્યારે ગાયના જ દાન નહીં, મહિષીના પણ દાન. ભાગવતકાર, રામાયણ, આ બધા જ એનો ઉલ્લેખ મહિષી દાન આપે છે, એના દાનો થાય. આ બધા દાનની પેલી છે. ભેંસનું દાન એટલે શું? દૂધનું તળાવ સાહેબ, આખું દૂધનું તળાવ આપી દીધું કહેવાય, કાંઈ નથી. નવી બકરી આવી અને બકરાને હાકે ને એ મોટી મોટી લાકડીનો એમ પાતળી એવી હોટી હોય, દાંતણની હોટી હોય ને આપણે, એવી આમ આમ જરાક કરે એટલે બકરા બધા નીકળી જાય. પણ ઓલી નવી બકરી આવી ને એ એને આનો લહેકો આનું કાંઈ સમજાય આવે નહીં, પછી પાછળ રહી જાય. પછી નવી હતી એટલે ભરવાડને ગોતવા જાય, કારણ કે ઘણા મોડા પડ્યા હોય અધ્યાત્મ જગતમાં અને ગુરુની શાન સમજી ન શક્યા, એ પછી ભૂલા પડી જાય. પછી દયાળુ ગુરુ એને ગોતવા નીકળે સાહેબ, કે આ ક્યાં રહી ગયું છે, હાંજ પડીને હજી આ આવ્યું કેમ નહીં, એને ગોતવા નીકળે સાહેબ, એને ગોતવા. હવે એ તો ક્યાંક ને આમ નામ ખોવાઈ જાય. એટલે ગુરુને આમ નથી, ઘણાનો મોબાઈલ ખોવાઈ જાય પછી ગોતવો કેમ, ડાબે હાથે મુકાઈ ગયો હોય જડે ને, પછી લોકો બીજાના ફોનથી રિંગ કરાવે, ત્યાં ધડધડાટી બોલે એટલે એમ થાય અહીંયા ખૂણામાં પીડ્યો છે આ સાહેબ. પહેલાને એમ થયું કે આને કેમ, પછી નવી બકરીને એને ઘંટડી બાંધી દીધી કે હું એને ગોતવા નીકળું નહીં, જો આડાવળી થઈ હોય તો હાલતી હોય ચાલતી હોય તો એની ઘંટડીનો અવાજ આવે તો મને એ બકરું જડી જાય. બિચારું અનાથ છે, ક્યાંકથી છૂટું પડી અને મારી જોકમાં આવ્યું છે, અતિથિ છે, એનું ય ધ્યાન રાખે. એક મહિનામાં એ પેલું બકરું આને શાન સમજી ગયો. પછી ઓલા ઘંટડી કાઢી નાખી કે હવે જરૂર નથી. એમ પેલા ગુરુએ કીધું કે બેટા, આ હવે કંઠની ઘંટડી ઈશ્વરે કાઢી નાખી છે, હવે ગુરુની શાન સમજી લીધી તે, તું ગુરુની શાન સમજી એટલે હવે આની જરૂર નથી. ત્યાં બેસુરો થયો ને તો એ કોઈ સંદર્ભ નથી, પરંતુ એક કારણ આ પણ છે, સુરભેદ અવાજની તાસીર ફેરવી નાખે છે, એટલા માટે મંગલ સકલ અમંગલ સકલ અમંગલ મૂલ નિકંદન મંગલ અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ મંગલમૂર્તિ અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુજવન કૃશાન જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ ભક્તમ વાત જાતમ નમામિ, વાત જાતમ નમામિ. મંગલ વંદન કરીએ શ્રી પ્રભુ. શ્રી હનુમાનજી મહારાજ કી વંદના તુલસીદાસજીએ કરી છે. આજની કથા હનુમંત વંદના સાથે અહીં વિરામ આપવામાં આવે છે. એના પહેલા ભરો.